कितने का नारियल? 60 का एक नारियल बोल रहे?
60 रुपये।
60 रुपए के नारियल बोलना।
60 रुपये का नारियल।
नारियल बेचते हो? 60 का नारियल मिलता है?
ખબર નહીં, આવો અમારે અંદરથી કે વેચવું પડે ને.
હે?
અંદરથી કે વેચવું પડે ને એવું.
અંદરથી વેચે છે? ના ના, તમે સરકારી દવાખાના લૂંટ કરો છો ને?
હા, આપણું હાવ કે અંદરથી શેઠ લોકો એ કે આપણે વેચવું પડે.
શેઠને બોલાવો.
મંજૂર માણસ છે.
60 રૂપિયાનું એક તમે નારિયેલ વેચો છો, બરોબર ને? બરોબર. 30 રૂપિયાનું નારિયેળ મળે છે, તમે 60નું વેચો છો. બોલ ને મોમેથી.
હા, તો બોલું જ છું, મેં કઈ ના પણ.
હા, હું
60 રૂપિયા વેચે જ છે ને આજે.
60 રૂપિયાનું વેચે છે, બરોબર ને? બરોબર. કોણ તમારો શેઠ છે?
ગોપી શેઠ ઉપર વાત.
કેટલાનું નારિયેળ વેચો છો? 60 રૂપિયાનું, બરોબર. લીલું નારિયેળ 60 રૂપિયાનું મળે છે. લીલું નારિયેળ કેટલાનું વેચો છો?
અમને શેઠ કીધેલો એ વેચે હવે.
બોલ, કેટલાનું વેચે?
60.
60 રૂપિયાનું, બરોબર. કેન્ડી કોનું વેચે? કોણ કેન્ડી કોની છે? હા?
સોનુભાઈ અગ્રવાલ.
સોમુભાઈ અગ્રવાલ. બોલ ને જોરથી.
હા, જોરથી બોલું.
બરોબર. આ સરકાર કયા દવાખાને છે?
કયો?
કયું દવાખાનું છે?
એસએચજી.
એસએજીમાં. કેટલાનું વેચો છો?
60.
60 રૂપિયાનું. શું વસ્તુ?
નારિયેલ.
નારિયેળ કયું?
લીલું નારિયેલ.
લીલું નારિયેળ, બરોબર ને? સાચી વાત કે સાચી વાત છે?
સાચી વાત, સાચી વાત.
બરોબર ને? હા.